જળ સંચય એક અભિયાન ચાલી રહ્યું છે. તે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જળ સંચય માટે ચેકડેમ ઊંડા કરવા, રિપેર કરવા, ઊંચા કરવા અને નવા બનાવવા સહિતની કામગીરી માટે રાજકોટમાં યોજાનારા ત્રિદિવસીય જલકથા અંગે સુરતમાં પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી. સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જળસંચય માટે ચેકડેમો ઊંડા ઉતારવા, રિપેર કરવા, ઊંચા કરવા, નવા બનાવવા તેમજ બોરકુવા રિચાર્જ, ખેત તલાવડી, સોર્સ ખાડા વગેરે જેવા જળસંચયના એક લાખ અગિયાર હજારથી એકસો અગિયાર સ્ટ્રક્ચરોના કાર્ય પૂર્ણ કરવાના સંકલ્પ સાથે રાજકોટની આ કાર્યરત ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જળસંચયના કાર્યોને વેગ આપવા માટે અને જળસંચય ક્ષેત્રે જાગૃતિ લાવવા માટે વિશ્વ પ્રસિદ્ધ કવિ, તત્વચિંતક અને કથાકાર ડોક્ટર કુમાર વિશ્વાસની ત્રણ દિવસીય જલકથા અપને અપને શ્યામકીનું આયોજન કરનાર છે. આ કથા આગામી તારીખ પંદર, સોળ અને સત્તરમી ડિસેમ્બર દરમિયાન રાજકોટના રેસકોર્સ મેદાન ખાતે દરરોજ રાતે સાતથી બાર દરમિયાન આ જલકથા યોજાશે, જેમાં આશરે દોઢ લાખ શ્રોતાઓ ઉપસ્થિત રહેવાની ધારણા કરાઈ છે. તો જલકથા અંગે સુરતમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી.
હા, દિલીપભાઈ સખિયા, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ. જળ એ જીવન છે. પાણી કોઈ બનાવી નથી શકતું, પણ ધારે તો દરેક વ્યક્તિ પાણી બચાવી શકે. આપના દેશના વડાપ્રધાને સરસ મજાનું સૂત્ર આપ્યું, જળ સંચય જન ભાગીદારી. આ સૂત્રને સાર્થક કરતી સંસ્થા ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ, જે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છની અંદર જળ સંચયનું કામ કરે છે. અત્યાર લગીમાં નાના મોટા આઠ હજાર એકસો ને પચાસ જેટલા જળ સંચયના કામો પૂરા કર્યા, જેમાં ચેકડેમ ઊંડા, ઊંચા, રિપેર, નવા, બોર રિચાર્જ, ખેત તલાવડી જેવા, અને એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર જળ સંચયના કાર્ય કરવા માટે આવતા ડિસેમ્બર મહિનાની પંદર, સોળ, સત્તર તારીખના રોજ ડોક્ટર કુમાર વિશ્વાસ, જે મોટા કવિ છે અને જે કથા વાંચે અપને અપને શ્યામ અને અપને અપને રામની, પરંતુ આ નવો વિષય વિશ્વની અંદર પેલી એવી વૈશ્વિક જલકથાનું આયોજન રાજકોટ રેસકોર્સ મેદાનની અંદર કરેલું છે. તો આ કાર્યક્રમની લઈ અને આજે અમે સુરતની અંદર, સુરત સૌરાષ્ટ્રનું હબ કહેવાય છે અને લગભગ સૌરાષ્ટ્રના લોકો સુરતમાં રહે છે, એટલે સૌરાષ્ટ્રના લોકોને અહીંયા મેસેજ મળે અને સુરતમાં ઘરે ઘરે એના વતન પ્રત્યેની, પાણી પ્રત્યેની લાગણી થાય એના માટે અહીંના આગેવાનો દ્વારા એક સરસ મજાનો કાર્યક્રમ કરી અને કથાનું આમંત્રણ દેવા અમારી ટીમ આખી પધારી છે. અને હું મીડિયા મારફત ગુજરાતના દરેક લોકોને વિનંતી કરું છું કે આ જલકથામાં પધારી અને આપના જળ સંચયના દેશના વડાપ્રધાન સાહેબે જે સૂત્ર આપ્યું છે એને સાર્થક કરવી, આ સંસ્થાના કાર્યમાં ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈ અને પાણીના સ્તર ઊંચા આવે, સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણના આ કાર્યમાં બધાય જોડાય એવી વિનંતી.
ગીર ગંગા ટ્રસ્ટ દ્વારા જળસંચય અભિયાન માટે, પાણી મેનેજમેન્ટ માટે આખા ગુજરાતમાં અને દેશમાં એક વિશેષ જાગૃતિ આવે એ માટે દિલીપભાઈ સખિયા અને એની આખી ટીમે એક અભિયાન ઉપાડ્યું છે. સુરત ગુજરાતમાં કે દેશમાં મેસેજ દેવા માટે એક યોગ્ય સ્થળ છે. ગુજરાતના બાર હજાર ગામના લોકો અને છવ્વીસ રાજ્યના લોકો સુરતમાં રહે છે. સુરતનો સંદેશો જન જન સુધી પહોંચે છે. આજે જે કાંઈ મહાનુભાવો કે આ બધા આગેવાનો હતા એ પણ જે આ કથાનો કાર્યક્રમ છે, જળ કથાનો કાર્યક્રમ, એને સફળ થાય એમાં બધા લોકો ભાગ લે અને ગામડે ગામડે આ ગીર ગંગા ટ્રસ્ટ દ્વારા જે કંઈ પ્રયાસ છે એ પ્રયાસને સફળતા મળે એના માટેનું આજે આમંત્રણ દેવા આવ્યા હતા અને એમાં ખૂબ ઉત્સાહથી બધા જોડાણા છે. સુરતને હું અપીલ કરું છું, ગુજરાતને અપીલ કરું છું કે આ કાર્યક્રમને આપણે સફળ કરીએ અને પાણી મેનેજમેન્ટના કાર્યક્રમને આપણે સફળ કરી, કાયમી ઉકેલ કરી અને તમામ પાણી ઇન્ડસ્ટ્રી માટે જરૂરી છે, પાણી માનવી માટે જરૂરી છે, પાણી પશુ પંખી કીડી માટે પણ જરૂરી છે, આખી માનવ વ્યવસ્થા વિશ્વનું અસ્તિત્વ ટકાવવા માટે પણ પાણી ધરતી ઉપર જરૂરી છે. તો એના મેનેજમેન્ટની પણ જરૂરિયાત છે. ત્યારે આ આ ટીમ આ કાર્યક્રમ લઈને આગળ આવી છે, ત્યારે આપણે આખા ગુજરાતના લોકોને અપીલ કરી છે કે આ કાર્યક્રમમાં આપણે બધા જોડાઈ સફળ કરી. આભાર.
નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં જળસંચય અભિયાનનો બીજો ભાગ શરૂ થઈ રહ્યો છે. વીસ વર્ષ પહેલા જે રીતે આખા ગુજરાતમાં, ખાસ કરી સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે જળસંચય અભિયાનનું કામ હાથ ધરવામાં આવ્યું હતું, એવું જ બીજું અભિયાન હવે આ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ રાજકોટ તરફથી શરૂ થાય છે. અને એની જાગૃતિ માટે જે રાજકોટમાં કથા બેસવાની છે એનું નિમંત્રણ આપવાનું એક કામ હતું, પણ બીજું કામ સુરતમાં રહેતા સૌરાષ્ટ્રના દરેક ગામડા સુધી આ મેસેજ પહોંચાડવા માટે આજે આ સુરતમાં આ વિશેષ આયોજન થયું હતું. સુરતથી સુરતના તમામ કાર્યકર્તા દ્વારા સમગ્ર સૌરાષ્ટ્રમાં દરેક ગામડામાં તળાવો ઊંડા થાય, ગામમાં જળ અંગે જાગૃતિ આવે એ દિશાનું એક મહા અભિયાન શરૂ કરવાનો આ પ્રયાસ છે. એટલે સુરતથી આખા ગુજરાતમાં ગામડે ગામડે મેસેજ પહોંચાડવાનો આજથી અહીંયા પ્રારંભ થયો છે.
ગુજરાતની પાવનભૂમિના રાજકોટ ખાતે યોજાનારા ઐતિહાસિક કાર્યક્રમમાં રાજ્યભરમાંથી લોકો ઉપસ્થિત રહેશે તેવી ધારણા પત્રકાર પરિષદમાં વ્યક્ત કરવામાં આવી છે.